દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર ગામના સર.જે હાઇસ્કૂલ પરિવારમાં ગુરુજી તરીકે જાણીતા સૌ હિંમતભાઈ રાવલના ઘર પાસે કાદવ કીચડના ન્યૂઝ વર્ધમાન 24 ન્યૂઝમાં ચેનલમાં આવતા તંત્ર સફાળુ જાગ્યુ. સર.જે હાઇસ્કૂલ પરિવાર ગુરુજીના ઘર પાસે સાફ સફાઈ શરૂ કરવામાં આવી. લખતર ગામની હાલત દિવસે ને દિવસે બદતર થતી જાય છે. દરરોજ કોઈને કોઈ વિસ્તારમાં સમસ્યા સર્જાતી હોય છે. આમ જનતામાં આક્રોશ વધતો જણાય છે. લોકો મીડિયા સમક્ષ પોતાના વિસ્તારની સમસ્યા વિશે જણાવી લખતર ગ્રામ પંચાયત મહિલા સરપંચ સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. લખતર ગામમાં છેલ્લા 15 વર્ષથી વિકાસના કામમાં અંતર્ગત ભ્રષ્ટાચારનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. લોકમુખે ચર્ચાતી વિગત મુજબ કમ્પ્લેમેશન સર્ટીમાં ડુપ્લિકેટ સહી કરી રૂપિયા ઉપાડી લીધાની ચર્ચા થઈ રહી છે. ત્યારે લખતર ગામના ઐતિહાસિક સર.જે હાઇસ્કૂલ પરિવારમાં ગુરુજી તરીકે ઓળખાતા સૌ હિંમતભાઈ હિંમતલાલ રાવલ સાહેબના ઘર પાસે ગંદકીના થર જામેલા હોવાથી તેમના પૌત્ર અને અન્ય એક મહિલાઓએ ગંદકી અંતર્ગત વર્ધમાન 24 ન્યૂઝના રિપોર્ટર સામે રોષ વ્યક્ત કર્યા હતા. આ ન્યૂઝ ચેનલના આવતા તંત્ર સફાળું જાગ્યું છે. ગુરુજીના ઘર પાસે 48 કલાકમાં સફાઈ હાથ ધરવામાં આવી છે. વર્ધમાન 24 ન્યૂઝ ચેનલને તંત્રને જગાડવામાં હંમેશા અગ્રેસર રહી છે. રિપોર્ટર વિજય જોશી, લખતર, વર્ધમાન ન્યૂઝ, લખતર.